હત્યા ના પ્રયાસ ના ગુના માં પોતાની તરફેણ માં કોર્ટ માં જુબાની આપવાની લઈ વકીલ પર ધારી વડે હિંસક હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનાર માથાભારે પિતા પુત્રને ને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોઝમાં રહેતા વૃદ્ધ વકીલ ખુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી કઠોર નજીક આવેલ કામરેજ ટોલ નાકા પાસે માનસરોવર એપાર્ટમેન્ટમાં છે તેઓ ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે કઠોરમાં જ આવેલ રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેતા પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયાઈ ધારિયા વડે હુમલો કરી ભાગી ગયા હતા વાત એમ છે કે વર્ષ બે ના જૂન મહિનામાં વીસમી તારીખના રોજ કુશાલભાઈના ના જાતિભાઈ અરવિંદ વલ્લભ સોલંકી ઉપર અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હતું આ પ્રકરણમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ એટ્રોસિટી એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદમાં સૌરભ સાક્ષી છે હાલ આ કેસમાં પ્રકાશ જામીન મુક્ત છે પરંતુ કોર્ટમાં પુરાવા ઉપર ચાલી રહેલા કેસમાં પ્રકાશ છેલ્લા કેટલાક સમયથી

ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી જે વકીલાતનો વ્યવસાય કરે છે એમણે ફરિયાદ લખાવેલી એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી ધમકીઓ આપી અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે હાલમાં રિમાન્ડ ઉપર છે